નમસ્કાર મિત્રો. મિત્રો, વિસાવદરમાં હુકમનો એક્કો શું હર્ષદ રીબડીયા છે? વિસાવદરમાં શું સમગ્ર દારોમદાર હર્ષદ રીબડીયા પર છે? પેટા ચૂંટણી થશે કે નહીં થાય, ક્યારે થશે, એ શું હર્ષદ રીબડિયાના હાથમાં છે? સમગ્ર સોગઠાબાજી શું આજની તારીખે પણ હર્ષદ રીબડીયા બગાડી શકે છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. વિસાવદર વિધાનસભા, આમ આદમી પાર્ટીની મહેનત, ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો, વાત એ છે કે વિસાવદરની જનતાનો વાક શું, તમામ મુદ્દે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. વિસાવદર વિધાનસભા એક એવી વિધાનસભા કે જેણે અલગ અલગ પાર્ટીઓને જીતાડી છે. એ પછી સ્વતંત્ર પક્ષ હોય, જનતા દળ હોય, આમ આદમી પાર્ટી હોય, ગુજરાત પરિવર્તન પાર્ટી હોય, ત્યાં તમે પ્રયોગ કરો તો કદાચ સફળ થઈ શકે. એક લાખ પાંત્રીસ હજાર જેટલા પાટીદાર મતો, તમારી પાસે એક સારો પાટીદાર આગેવાન છે અને તમે મહેનત કરો છો તો વિસાવદર તમે જીતી શકો છો. કેશુબાપા પૂર્વ મુખ્યમંત્રી આ બેઠક પરથી જીતીને આવતા હતા અઠ્ઠાણું, અને ત્યારબાદ મુખ્યમંત્રી પણ તેઓ બન્યા હતા અને વચ્ચે તેમણે ગેપ પણ લીધો હતો. રાજ્યસભા સાંસદ પણ બન્યા. અઠ્ઠાણુંમાં તેઓ વિસાવદરથી જીતીને આવ્યા, ત્યારબાદ તેઓ રાજ્યસભા ગયા. બે હજાર બે બાદ બે હજાર સાતની ચૂંટણી પણ નહોતા લડ્યા. ત્યારબાદ નવી પાર્ટી બનાવી, ગુજરાત પરિવર્તન પાર્ટી, અને આ પાર્ટી બે હજાર બારમાં વિસાવદરથી એક બેઠક લઈને આવી હતી. કેશુબાપા પોતે જીત્યા હતા. વાત એ છે કે આ વિસાવદર કે જ્યાં નવી નવી પાર્ટીઓ ચાલે, એ જ વિસાવદરમાં શું હવે ધુરા હર્ષદ રીબડિયાના હાથમાં છે? આ એ જ હર્ષદ રીબડીયા છે કે જે એક સમયે કોંગ્રેસમાં હતા. આ એ જ હર્ષદ રીબડીયા છે કે જે બે હજાર ચૌદમાં પેટા ચૂંટણીમાં કેશુબાપાના પુત્રને હરાવીને જીત્યા હતા. કેશુબાપાના પુત્ર bharatbhai patel બે હજાર ચૌદમાં પેટા ચૂંટણી લડે છે, તેની સામે હતા હર્ષદ રીબડીયા. લોકોને લાગતું હતું કે કેશુબાપાના પુત્ર હોવાથી જીતી જશે, પરંતુ ભરતભાઈને પણ સૂત્રો એવું કહે છે કે ભરતભાઈએ તો પહેલા કીધું હતું કે મને હરાવવા માટે પણ ઘણા લોકો મથી રહ્યા છે, ટિકિટ આપો, પણ જીતું તેની સંભાવના સો ટકા ના કહી શકાય. અને તેઓ ચૂંટણી હારી જાય છે. સારા મત લાવે છે પરંતુ હારી જાય છે. હર્ષદ રીબડીયા ત્યારે એ સમય હતો બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીનો સમય કે જ્યારે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીની તાજપોશી થઈ. ગુજરાતના નરેન્દ્ર મોદી દેશમાં વડાપ્રધાન બને છે, પરંતુ તેમની સાથે જ રહેલા ભાજપના એક દિગ્ગજ પૂર્વ મુખ્યમંત્રી કેશુબાપાના પુત્ર એ જ સમયે બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીના સમયે જ પેટા ચૂંટણી વિસાવદરથી હારી જાય છે. આ ખૂબ જ મોટા સમાચાર હતા એ સમયે. હર્ષદ રીબડીયા મહેનત શરૂ રાખે છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસ તેને ફરી ટિકિટ આપે છે અને ફરી તે બે હજાર સત્તરમાં જીતીને આવે છે.
બે હજાર બાવીસમાં સમીકરણ બદલાઈ ગયા હતા. બે હજાર બાવીસ આવતા આવતા હર્ષદ રીબડીયા વંડી ટપી ગયા હતા અને ભાજપમાં પહોંચી ગયા હતા. ભાજપના સિમ્બોલ સાથે, ટિકિટ સાથે તેઓ ચૂંટણી લડે છે અને તેની સામે હતા આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી. કોંગ્રેસ તો નજીવી મત લઈને આવી, એની તો વાત ન કરાય આમાં, પણ ભૂપત ભાયાણી જીતીને આવે છે. બીજા નંબરે હર્ષદ રીબડીયા રહે છે. હર્ષદ રીબડીયા હારે છે અને ત્યારબાદ ભૂપત ભાયાણીનું નામ સમગ્ર ગુજરાતમાં ચાલે છે. પણ આ ભૂપત ભાયાણી પણ પાછા વંડી ટપી જાય છે. આ સ્થિતિ પાછી માણાવદર વિધાનસભા જેવી થાય છે. માણાવદરમાં પણ જવાહર ચાવડા ભાજપમાં આવે છે, મંત્રી બને છે, બે હજાર બાવીસમાં હારે છે. તો તેની સામે જે જીતેલ વ્યક્તિ હતા કોંગ્રેસના અરવિંદ લાડાણી, તે પણ પક્ષ પલટો કરીને કોંગ્રેસમાંથી ભાજપમાં આવી જાય છે. વિસાવદરમાં પણ કંઈક તેવી સ્થિતિ સર્જાણી છે. અત્યારના વાત એ છે કે ભૂપત ભાયાણી ભાજપમાં તો આવી ગયા, પરંતુ હર્ષદ રીબડિયાએ આ મામલો કોર્ટ સુધી પહોંચાડ્યો અને તેની મરજી વગર ચૂંટણી થઈ શકે તેમ નથી. આ વાત ખેડૂત સંમેલન યોજાયું હતું વિસાવદરમાં, ત્યાં ગોપાલ ઇટાલિયાએ કહી છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે સો કરોડનું નુકસાન વિસાવદરની જનતાને છે. હર્ષદભાઈ આ મામલો થાળે પાડે તો સારું છે, તો ચૂંટણી થશે, નહીં તો ચૂંટણી ક્યારે થશે ખબર નથી. વાત એ છે કે જો ચૂંટણી થાય છે, ચાલો એક એક વખત માની પણ લઈએ કે હર્ષદભાઈ પોતે આ મામલો થાળે પાડે છે, કોર્ટમાંથી મામલો દૂર કરે છે, પણ ભારતીય જનતા પાર્ટી શું હર્ષદ રીબડિયાને ટિકિટ આપશે? હર્ષદ રીબડિયાને ટિકિટ આપે છે તો પછી ભૂપત ભાયાણીએ પક્ષ પલટો કર્યો, વંડી ટપી, તેનો ફાયદો શું? અને ભૂપત ભાયાણીને ટિકિટ આપે છે તો હર્ષદ રીબડીયા શું કરશે? હર્ષદ રીબડીયા જો અપક્ષ દાવેદારી કરી દે તો પછી સ્થિતિ અલગ બની જાય છે. ત્રિપાખીયો જંગ એટલા માટે કહીશ કારણ કે કોંગ્રેસને વાવ વિધાનસભામાં આમ આદમી પાર્ટીએ સમર્થન જાહેર કરી દીધું હતું. જોકે ઉત્તર ગુજરાતમાં તો એટલા મત પણ નહોતા આમ આદમી પાર્ટીના, પણ છતાં તેમણે જાહેર કર્યું હતું. અને વિસાવદરમાં પણ કોંગ્રેસ એટલી બધી મજબૂત નથી, તો કદાચ તે જાહેર કરે પેટા ચૂંટણીમાં અને પેટા ચૂંટણી થાય તોની વાત છે. તો પછી આપ અને કોંગ્રેસનું ગઠબંધન, અપક્ષમાં હર્ષદ રીબડીયા અને ભારતીય જનતા પાર્ટી ભૂપત ભાયાણીને ઉતારે એવી સ્થિતિ સર્જાઈ શકે. જો પછી હર્ષદ રીબડિયાને જ ભાજપ ટિકિટ આપી દે તો પછી સીધી જંગ જોવા મળશે. ભૂપત ભાયાણી કદાચ અત્યારના તો કોઈ જગ્યાએ ચિત્રમાં નથી, ત્યારે આવે તો નવાઈ નહીં. હર્ષદ રીબડીયા છેલ્લા ઘણા મહિનાથી એક્ટિવ છે. કદાચ તેનો પ્રયત્ન છે કે ભાજપમાંથી હજુ આશા છે તેને કે ભાજપમાંથી તેને ટિકિટ મળે. કોંગ્રેસમાં જશે તો કોંગ્રેસ તો કદાચ ત્યાં આમ આદમી પાર્ટીને સમર્થન જાહેર કરવાના મૂડમાં છે, તો ત્યાં તેનો મેળ ના પડે આ વિચારીને તે ભાજપમાં આજની તારીખે પૂરા પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ આ સમગ્ર જે રાજનીતિ ચાલી રહી છે તેમાં વિસાવદરની જનતાને ભોગવવું પડી રહ્યું છે. વિસાવદરની જનતા પાસે ધારાસભ્ય નથી, વિસાવદરની જનતાને ગ્રાન્ટ નથી મળતી અને વિસાવદરની વિસાવદરમાં જે વિકાસ થવો જોઈએ તે થતો નથી. તમે વિચારી શકો કે પાંચ વર્ષ કોઈ ચાર ચાર પાંચ વર્ષ સુધી કોઈ એક વિધાનસભાને ગ્રાન્ટ ના મળે, ધારાસભ્યો ના હોય, તો એ વિધાનસભા અન્ય વિધાનસભાની સરખામણીમાં કેટલી પાછળ જતી હોય છે અને વિસાવદરમાં થઈ રહ્યું છે. વિસાવદરનો ભૂતકાળ એ જ પ્રકારનો રહ્યો છે. સ્વતંત્ર પાર્ટી નેવુંમાં જીતીને આવી હતી, ત્યારબાદ અલગ અલગ સડસઠમાં માફ કરશો સ્વતંત્ર પાર્ટી જીતી, પછી જનતા દળ જીત્યું, ગુજરાત પરિવર્તન, આટલું બધું છે ને વિસાવદરમાં કે ત્યાં નવી નવી પાર્ટીઓ પ્રયત્ન કરતી રહે છે. હવે આ સમગ્ર સ્થિતિ જોતા આવનાર સમયમાં હર્ષદ રીબડીયા શું કરે છે તેના પર નજર રહેશે. આમ આદમી પાર્ટીએ મહેનત વધારી દીધી છે. છેલ્લા ઘણા મહિનાથી આમ આદમી પાર્ટી વિસાવદરમાં કામ કરી રહી છે. નગરપાલિકા હોય, ત્યાંનું સંગઠન હોય, ગોપાલ ઈટાલિયા સતત ધક્કા ખાઈ રહ્યા છે. પણ વાત એ છે કે આમ આદમી પાર્ટી માટે તો રસ્તો થોડો સાફ છે, પણ જો ભાજપ અત્યારે ચૂંટણી લડે, અત્યારના કોઈને ઉતારે, તો તેની માટે લોઢાના ચણા છે. મુશ્કેલ છે આ સીટ જીતવી અને આ સીટ તે જીતી જાય તો પછી વાવની જેમ આશ્ચર્યજનક કહેવાશે. શું કહેવું છે આપનું કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ સમગ્ર વાતને લઈને, હર્ષદ રીબડિયાના જે કોર્ટ સુધી મામલો ગયો છે તેને લઈને, ભૂપત ભાયાણીએ વંડી ટપી તેને લઈને, વિસાવદરમાંથી શું આ આ રીતે વંડી ટપી રહ્યા છે નેતાઓ એક બાદ એક, તો લોકોને શું કરવાનું એ એ પણ એક સવાલ છે, એની વિશે પણ આપ લખજો. આમ આદમી પાર્ટીની મહેનત અને વિસાવદરમાં શું થઈ શકે છે આવનાર સમયમાં, આપ શું જોઈ રહ્યા છો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.